આમાં જ સબ્જી બનવાની છે ભાઈ, શાક ને દાળ. મિનિમમ કેટલા માણસોની રસોઈ તૈયાર થશે?
લાખ થાય, બે લાખે થઈ રહી.
બરોબર છે. વાહ, કરે છે ભાઈ, રેડી થવા આવી છે, દાળ થઈ રહી છે. બધી જ રોટલી ઘી લગાડીને આપવામાં આવશે. વાહ ભાઈ, રીંગણા જુઓ તમે ખાલી, રીંગણા, ટમેટા, આનો સ્ટોક થઈ ગયેલો છે ઓલરેડી. સિંગ તેલ દર્શનનું જો હજારેક ડબ્બા તો ફાઇનલી હશે જ ભાઈ. જો તમારી જ્યાં નજર પહોંચે ને ત્યાં સુધી ઓનલી ફોર ભાઈ રસોડા. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. પહેલા તો ભાઈ બધાને જય શ્રી રામ. આજે આપણા gopnath ના આંગણે ભાઈ ramkathaનું આયોજન થઈ રહ્યું છે મોરારી બાપુનું. તો ખાસ કરીને ભાઈ વિડીયોમાં પહેલી વાર અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને સપ્તાહની અંદર નવે નવ દિવસનું રસોડું તમને ભવ્યથી અતિ ભવ્ય રસોડું ચાલુ છે. તમે મારી પાછળ જોઈ જ રહ્યા હશો. તમને રસોડાની ટોટલ અપડેટ તમને રોજે રોજ મળવાની છે. વીડિયો સ્ટાર્ટ કરતા પહેલા ભાઈ તમને સબસ્ક્રાઇબ કરી લ્યો, કેમ કે ઘણા બધા વ્યક્તિ ભાઈ સબસ્ક્રાઇબ નથી કરતા. આજ પહેલી વાર કહેવાનું છે, તમને સબસ્ક્રાઇબ કરી લ્યો ભાઈ. તમને બધા ટોટલ જો માહિતી આપશું ભાઈ. જો આવી રીતે ચૂલાની અંદર ભાઈ ગરમા ગરમ અને લાઈવ જ ભાઈ રસોઈ ચાલુ થવાની છે. સવારના નાસ્તાની જો ભાઈ થેપલા હતા, બટાકા બધા સુધારી રહ્યા છે. વાહ, આજના શાક માટે વાહ એકદમ ઇલેક્ટ્રોનિક મશીન ભાઈ લોટ બાંધવા માટે આવી ગયું છે. કેમ કે ભાઈ રોજે રોજ ભાઈ લાખો માણસોની રસોઈ બનાવવાની હોય ને, એટલા માટે ભાઈ સ્ટોક રાખવો પડે ભાઈ. રોટલીમાં મીઠું ભાઈ લોટમાં નાખ્યું છે. તો બપોરના જમણવાર માટે જો ગરમા ગરમ એકદમ લાઈવ રોટલી થઈ રહી છે. અને અહીંયા જો તવા ઉપર રોટલી લાઈવ ચાલુ છે. અને ભાઈ જો અહીંયા સ્ટોક કરે છે એકદમ. જો
તેલ નથી લગાવ્યું.
શું વાત છે ભાઈ, બધી જ રોટલી ઘી લગાડીને આપવામાં આવશે. વાહ, રસોડાની અંદર ભાઈ જો બટાકાનો કેટલો બધો સ્ટોક કરી દીધો છે. અને આ બધા મરી મસાલા છે ભાઈ, જો તમે મરચુંથી માંડીને જો હળદર, મરચું, વાહ, જીરું, રાઈ, આ બધા મરી મસાલા છે ભાઈ શાક માટે સ્પેશિયલ. અને જો આ પ્રસાદીની લાપસી ભાઈ, ફાડા લાપસી કહેવાય ને, એ તૈયાર થઈ ગઈ છે ભાઈ ફૂલ સ્ટોકમાં. હા, મુઠિયા તળવા માટે જો ભાઈ તેલના ડબ્બા આવી ગયા છે. આ બધો સ્ટોક થઈ રહ્યો છે ને ભાઈ. મુઠિયા તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે.
જે લાડવાની પ્રસાદી બનાવવાની છે એનો લોટ બાંધેલો છે જુઓ ભાઈ તમે. અને અહીંયા જુઓ ભાઈ તળી રહ્યા છે મુઠિયા, એકદમ જો લાઈવ, એકદમ લાઈવ જ ભાઈ મુઠિયા તૈયાર થઈ રહ્યા છે. વાહ, એકદમ લાઈવ જ ભાઈ જો લાડવાના મુઠિયા બની રહ્યા છે.
અમારો અડધો રૂમમાં.
વાહ, તો એકદમ લાઈવ મુઠિયા થઈ રહ્યા છે તૈયાર. વાહ, તો ફાઇનલી ભાઈ મુઠિયા ગરમા ગરમ જો રેડી થવા આવી ગયા છે, કમ્પ્લીટલી તૈયાર લાઈવ. જો અહીંયા સ્ટોક કરે છે ભાઈ, ફાઇનલી સ્ટોક થઈ ગયો છે. અને તમને આગળ બતાવો સ્ટોક કરેલા છે ને મુઠિયાનો, એનો અહીંયા એકદમ લાઈવ ને ગરમા ગરમ જ તૈયાર થાય છે. ત્યારબાદ ચોકીની અંદર જાય છે અને ત્યારબાદ લાડવામાં લાડવાનો પ્રોસેસ ચાલુ થાય છે. આનું લાડવાના જો મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આને લાડવાની પ્રસાદી બનવાની છે ભાઈ. બધા જો કેટલો બધો સ્ટોક કરી દીધેલો છે ભાઈ. સ્ટોક થઈ ગયો ને ત્યારબાદ જો હવે આને જો મશીનમાં ફ્રાય કરવાની છે અને ત્યારબાદ આના લાડવા બનાવવાના છે. એકદમ મસ્ત જો અહીંયા સ્ટોક થાય છે, દળાઈને આમાં નીકળે છે ભાઈ. બધી જ વસ્તુ જો દળાઈને આમાં નીકળે છે. આમાં સ્ટોક કરવાનો છે અને આમાં લાડવા બનાવવાના છે. હા, હવે આમાં લાડવા બનશે ભાઈ, તો સ્ટોક કરે છે. ફૂલે ફૂલ સ્ટોક થઈ ગયો છે ભાઈ લોટનો. પ્યોર જો આજના શાક માટે સિંગ તેલના ડબ્બા બારે કાઢેલા છે. અહીંયા શાકની ફ્રાય થઈ રહી છે ભાઈ. જો અહીંયા દાળ ચાલુ છે, જો દાળના ટોપ છે. અને શાક માટે જો ભીંડો અને બટાકા ભાઈ ફ્રાય થઈ ગયા છે તેલમાં ગરમા ગરમ. અને આ બધું તો તૈયાર થાય છે. જો બધા જ બટેટા ફ્રાય થાય છે. કાકા, શાક માટે તૈયાર થાય છે ને? બટેકા બટેકા ભીંડા. હા, આજના શાકમાં ભાઈ બટેકા ભીંડા છે. બે સાઈડ જો, આ સાઈડ પણ તળાઈ ગયા છે ને આ સાઈડ પણ તળાઈ ગયા છે. આજની સબ્જીમાં ભાઈ ભીંડો અને બટેકા, ભીંડો અને બટેકા છે ને કાકા? જો તમે બધા જ સબ્જી તળાઈ રહ્યા છે, ફ્રાય કરી અને ભીંડો અને બે વસ્તુ જો ઓલરેડી જો આમાં ભીંડો અને બટેકા તળાઈ ગયા છે અને અહીંયા બટેકા તળાઈ રહ્યા છે. જો આનું શાક આજે બનવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ખાસ કરીને મારા ભાઈ ભાઈ બીજી વાર કહું છું ભાઈ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો અમારા સાથી મિત્ર ભાઈ રાકેશભાઈ, વાહ.
આ રીતના હલાવીને બાકી તો હવે આ રીતના હલાવીને તો સીન સારો ન આવે, ધવાડો જ ઉપર આવે. બાકી તો જો ગરમ મસાલો નાખવાનો બાકી છે, થોડું હલાવી નાખવાનું એટલે મિક્સ થઈ જાય.
અને આજના ભાઈ સેવાનું કાર્ય અમારા ભાઈ સાથી મિત્ર છે રાકેશભાઈ, એ કરી રહ્યા છે. અને જો તમે આજમાં જો એકદમ ગરમા ગરમ જો બધા જ ભાવિ ભક્તો માટે દાળ તૈયાર થઈ રહી છે ગરમા ગરમ. તો હું કયો છો રાકેશભાઈ?
કાંઈ નહીં, અહીંયા લાખો ભાવિ ભક્તો માટે અલગ અલગ દરરોજ માટે મિષ્ટાન અને રસોઈ બનતી હોય છે.
હા
એમાં આપણને લાવો મળી ગયો છે દાળ બનાવવાનો.
હા હા વાહ, હા હા
ત્યાર પછી તો અહીંયા ભાઈએ બતાવ્યું હશે ગરમા ગરમ ભીંડી અને બટેકા છે ને તળાઈને શાક બનાવવામાં આવશે.
ફાઇનલી જે અવેલેબલ સ્ટોક કરેલો છે ને નવ દિવસનો, ત્યાં આપણે તમને બતાવું કન્ટિન્યુ. જો આ રીતનો ભાઈ સ્ટોક કરેલો છે. જો આજના ભાઈ રીંગણા જુઓ તમે ખાલી, રીંગણા ટમેટા જો, રીંગણા જુઓ તમે ખાલી, વાહ કેટલો બધો સ્ટોક કરેલો છે. અને ટમેટા જુઓ તમે, હા કોબી, હા અહીંયા પણ ટમેટાનો સ્ટોક છે. અને સલાડ માટે બધા જો મરચાં ભાઈ જો કોથમીર બધું. અને જો બીજો બધો સ્ટોક કરેલો છે ને જો અહીંયા છે જો ભાઈ મિષ્ટાનથી માંડીને ટોટલ વસ્તુ. અહીંયા જો સવારના નાસ્તા માટે જો ગાંઠિયા અને સેવ મમરી સવારના નાસ્તા માટે છે આ. જો આનો સ્ટોક થઈ ગયેલો છે ઓલરેડી. આગળ હાલીને એટલે જો આ સ્પેશિયલ બેસનનો લોટ, હા એનો સ્ટોક કેટલો બધો થઈ ગયેલો છે. અને તમે જરાક આગળ આવો ને એટલે જો સિંગ તેલ દર્શનનું જો કેટલા બધા છે જો સથ્થો ભાઈ ફૂલ ફૂલ સ્ટોક છે ભાઈ. હા મિનિમમ હજારેક ડબ્બા ભાઈ, મિનિમમ હજારેક ડબ્બા તો ફાઇનલી હશે જ ભાઈ જો. અને આ સ્પેશિયલ જો ઘીના છે, હા અહીંયા પણ ઘીનો જ છે. બેસનનો સ્પેશિયલ લોટનો સ્ટોક કરી દીધો છે ઘણો બધો. અને બધા આ મરી મસાલા છે.
હા મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ.
અને આ બધો જો ચોખાનો સ્ટોક કરી દીધેલો છે ભાઈ. અને આ બાજુ બધા મરી મસાલા છે, મેં તમને આગળ બતાવ્યા નહીં, આમાં બધા લખેલા છે બધા મસાલો જો ખજૂરથી માંડી. અને આ બધી જો હા મીઠાઈ છે. હા આ પણ જો રાઈસ જ છે. જે ભાઈ જેટલા ભાઈ નવે નવ દી ભાવિ ભક્તો આવે ને એટલા માટે જો રોટલી બનાવવા માટે ભાઈ ઘઉંના લોટનો સ્ટોક મારી દીધેલો છે. તમારી જ્યાં નજર પહોંચે ને ત્યાં સુધી ઓનલી ફોર ભાઈ રસોડાની બધી વિગતવાર જો. અહીંયા શીતલની ભાઈ સાઈઝ પણ પડી છે જો.
હા, સાઈઝ પણ છે. અને અહીંયા પણ સિંગના ડબ્બાના જો સિંગ તેલના ડબ્બાના સ્ટોક છે. કેમ કે ભાઈ બધી જ વસ્તુ ભાઈ તેલમાં કરવાનું. અહીંયા ભાઈ જો ગ્લાસનો પણ સ્ટોક કરેલો છે. આ બધા બાઉલ છે ને એ કપડી અને ગ્લાસના ભર્યા છે. સાફ સફાઈ માટે હાવણીનો પણ લાવેલા છે. અને આ સાઈડ આવો ને એટલે જો તમે અહીંયા ભાતનો સ્ટોક થઈ ગયો છે ભાઈ. અને અહીંયા જો લાઈવ ગરમા ગરમ ભાત તૈયાર થઈ રહ્યા છે. આજના જમણવાર માટે જો સ્ટોક થઈ ગયો છે ભાઈ, એક બાઉલ, બે બાઉલ. હા, એકદમ જો રેડી થવા આવી છે દાળ. હા, આ ઉપરથી ક્યાં મસાલા નાખ્યા છે ભાઈ? સ્પેશિયલ મસાલા છે દાળના. આ મસાલા ભાઈ દાળમાં સ્પેશિયલી ભાઈ પહેલી વાર જોયા છે આપણે. આજે ભાઈ પહેલો દિવસ છે ને એટલે ભાઈ માણસો ઓછો આવે, એટલે મને સ્ટોક ભાઈ ઓછો બનાવે છે. બાકી જો બીજાથી દિવસથી ચાલુ થાય ને એટલે મને જો આ બધા તપેલા તૈયાર થઈ રહ્યા છે. જો તમે તપેલા વિચારી ભાઈ આમાં જ સબ્જી બનવાની છે ભાઈ, શાક ને દાળ જોઈ શકો છો તમે. હા, આ બધા જ તપેલા તૈયાર થઈ છે ને આમાં જ બધા સબ્જી બનવાની છે ભાઈ. આજે પહેલો દિવસ છે ને ભાઈ એટલે સ્ટોક ઓછો છે. બાકી જો તમે આ બધા જ તપેલા તૈયાર થઈ રહ્યા છે. જો ભાઈ બધી વસ્તુ તળાઈ ગઈ છે ને ત્યારબાદ જો ઉપરથી બધાનો સ્પેશિયલી ભીંડા અને બટાકાનો મસાલો બનાવ્યો ને એ ઉપરથી નાખી દીધો છે. અહીંયા પણ નાખી દીધો છે. શાક ટેસ્ટી થાય ને એટલા માટે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે ભાઈ. હા, સ્પેશિયલી શાકના મસાલા તૈયાર કરેલા છે.
હું વકા સભામાં મોંધો થોજ દેખા મને લાગે.
શાક માટે જો બધી જ વસ્તુ જો મિક્સ કરી રહ્યા છે.
હા, દાદા ભડે રહેતો રહે તું મારો જો માંદા પણ કરે બધે. હા,
ફાઇનલી બધું મિક્સ થઈ ગયું છે.
મને સાડું વે ગયો.
આ બધું મિક્સ કરવું પડે ભાઈ, મસાલા ભાઈ એકદમ ફ્રાય થઈ ગયો છે. કયો ગામ દાદા?
એ દયાળ.
દયાલ ગામથી. શું વાત છે!
હા, દયાળ ગામ હો.
હા વાહ ભાઈ, બાજુના જ ગામના સેવામાં આવેલા છો.
બાજુના ગામના અહીંયા સેવામાં આવેલા છે. સેવામાં.
તો આપણે નવ દિવસનું કથાનું આયોજન થઈ રહ્યું છે, તો રોજે રોજ આપણે મિનિમમ કેટલા માણસોની રસોઈ તૈયાર થશે હવે?
હા, હવે આનું કોઈ બહુ નક્કી ન હોય, દસ હજાર થાય, વીસ હજાર થાય, પચાસ હજાર થાય, લાખ થાય, બે લાખે થઈ રહી.
હા હા, બરોબર છે.
હા ભાઈ,
જે હા, જેમ જેમ દિવસો વધતા જાય એમ.
હા, વધતા જાય, પબ્લિક વધતી જાય.
વાહ ભાઈ વાહ. હા, અહીંયા દાદા બેઠા છે. તમે દાદા ક્યાં ગામથી આવ્યા છો?
પઢિયાર કાથા.
પડિયારકાથી. તમે દાદા? ડિયાલથી. વાહ, બધા સેવામાં આવેલા છે.
બધા સેવામાં છે હો.
દાળ ને શાક બધું રેડી થઈ ગયું છે, એકદમ કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે. ને હવે થાળ થઈ રહ્યો છે રેડી. હા, પહેલા દિવસનો થાળ રેડી થઈ ગયો છે.
શાક રેડી થઈ ગયું ને ત્યારબાદ જો બધા બાઉલ ભરાઈ રહ્યા છે, બધા બાઉલ ભરાઈ ગયા છે. એ જો જાય જ છે ભાઈ ટેબલ માટે. ગાંઠિયા પણ જાય છે ભાઈ. કાઉન્ટર લાગી રહ્યા છે ને એ બધો બાઉલ ભર્યા રહે છે. આજની પ્રસાદીમાં ગુંદી છે, ગુંદીનો પ્રસાદ ભરાઈ રહ્યો છે. ગુંદીનો પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. એટલે જો કાઉન્ટર પણ લાગી ગયા છે પહેલા દિવસના જમણવારમાં. જો આ મેં તમને આગળ ભીંડાની સબ્જી બતાવી ને, જો રોટલી, ગાંઠિયા અને ગુંદી. હા, કાઉન્ટર લાગે છે ભાઈ અલગ અલગ બધા. જો બાઉલ તૈયાર થઈને આવે છે. હા ભાઈ, દાળ ને ભાત બાકી છે ને દાદા? દાળ ને ભાત આવવાના બાકી છે ભાઈ. અને ભાઈ બે પંડાલ અલગ અલગ બનાવવામાં આવે છે, ભાઈઓ માટે પણ આ અલગ છે અને જો આ બહેનો માટે આ બીજો પંડાલ અહીંયા છે, આ બહેનો માટે છે. અને આ પંડાલ તમે જોઈ રહ્યા છો ને ભાઈઓ માટે બનાવવામાં આવેલો છે. અને હા, ખાસ વિડીયોમાં ભાઈ તમે હે ને એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જય શ્રી રામ અને હર હર મહાદેવ લખી દેજો ભાઈ. કેમ કે ભાઈ આપણા gopnath ના આંગણે ભાઈ ramkathaનું ભાઈ ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અને ભાઈ વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ રસોડાની ટોટલ અપડેટ તમને ભાઈ નવે નવ દિવસની આમાં આપવાની છે, તો ખાસ કરીને પહેલા દિવસનો વીડિયો હતો. હર હર મહાદેવ. તો મળીએ આવવાના વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.